અહીંયા ખાવા
યુટ્યુબમાં કહી દે કે અમે અહીંયા ખાવાની લાઈન ચાલુ, અમે ખાવા જઈ રહ્યા.
તો ફાઇનલી મિત્રો, આપણે જવાના છે બેટ દ્વારકા. બેટ દ્વારકા જાશું અને તમને બધાને બ્લોગમાં બતાવશું કે અમે ક્યાં ક્યાં જાશું, એ બધું તમને બ્લોગમાં આવી જાય બધું. એ કે કહેવાનું છે એક કે એક સોનાની નગરીનું કૃષ્ણ ભગવાનનું મંદિરનું હતું. એ સોનાની નગરી તમને હું બતાવીશ, અંદર બતાવીશ, બહાર બતાવીશ, બધે હું બતાવવાનો વિડીયોમાં. તમે બ્લોગ જોયા રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કારણ કે તમને હું લઈ જઈશ, લઈ જાઉં, બધું બતાવું તમને. બતાવવા માટે આગળ જવું બસે એટલે મારા ભેગા રહેજો, એ આગળ બ્લોગમાં મળીએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા બેટ દ્વારકા. બેટ દ્વારકા નજર
જે કેવું હોય ને જે જેના ભાઈ.
અમે બેટ દ્વારકા પહોંચી ગયા. તમે થોડુંક કોમેન્ટ કરજો, લાઈક કરજો યુટ્યુબમાં અંદર. અમારે મિત્રો આવી ગયા પાછું દ્વારકામાં. અમે સોનાની નગરી દ્વારકા છે, એમાં છે. જુઓ, શંકર ભગવાન. હનુમાન દાદા. મા બ્લોકમાં જોવો બધા. જોવા હજી એટલું ભરેલું હોય માના છે ના, જોઈ શકો છો ભાઈ તમે. ભગવાન કૃષ્ણ ભગવાન જોઈ શકો, વિષ્ણુદેવ.
એ દરિયામાં
એ પેલા પાણી ભરાતું હતું. કૃષ્ણ ભગવાન બાંધી રાખ્યા હતા.
અને બાંધ્યા હતા, ખાંડવાળા આવે ને.
नहीं देखना है, नहीं देखना है, देखा।
રાધા કૃષ્ણ તલાવ હ. એમાં કૃષ્ણ ભગવાન કપડા ચોરી જતા તો ગોપીઓના બધા. આ જો, કૃષ્ણ ભગવાન માખણ ખાય. એનો વિડીયો, લોંગ વિડીયો હોય આપણે.
બેનજી હજાર ફોટા પાડે એટલે આજે શૂટિંગ નહીં પાડી દેતી.
આ પક્ષી બનીને આવ્યા હતા, પક્ષી બનીને એમાં માર્યા. એમાં દોસ્તાર લઈ ગયા હતા એના અસુર. હા, આ સોળા હજાર ગોપીઓ હતી એની હારે, રાસ રમતી એની હારે કૃષ્ણ ભગવાન હતા. આપણે કંસ મામા મોકલાવેલા હતા, એમાં મારેલા કૃષ્ણ ભગવાન. આખો બ્લોગ જોજો, એન્ડમાં જોજો.
રાક્ષસને મારું
આ કંસ મામાને માર્યું હતું ને,
રાક્ષસને.
આ રાક્ષસને માર્યો હતો. જોવો જો વધારે હે, થોડોક લાંબો.
આ ગાય બંધ આવ્યો.
આ ગાય ગની ગાય બનીને એના મિત્રોને મારવા આવ્યા હતા. કૃષ્ણ ભગવાન જોઈ ગયા કે દુષ્ટ રાક્ષસ. આ આ કૃષ્ણ ભગવાન માખણ ચોરાતા હતા. કોના મથુરા દાસને કોને ખાવા નતું મળતું કંસ મામાની હિસાબે. હા, એની કારણે માખણ ચોર થતા, એનું નામ પડી ગયું માખણ ચોર. આ હોનાઈ નગરીનો કે દ્વારકાધીશ ભગવાનનું મંદિર. આ બધા ભગવાન જો આપણે આ સાક્ષાત પ્રગટ થયેલા હે બધા ભગવાન. હવે દ્વારકામાં કહેવાનું આવ્યું કે અમે જેલમાં જન્મ થયેલો હ કૃષ્ણ ભગવાનનો. હા, એનું હ જોઈ શકો તમે. રાક્ષસને માર્યા હતા એનો વિડીયો છે આ. જોઈ શકો છો ફૂલ ફેમિલી હારે. અરે મંદિર બાજુ લઈ જાઓ ભાઈ, તમને મંદિર લઈ જાઓ. માના વધારે બહુ હોય એટલે બહુ માના હે બધા.
હું કાયદા આવી રીતના થોડા કાયદા હોય ને. હા, આ ટાઈમે મંદિર બંધ કરાતું નહીં લા. ગામ ગામના માના બધા દર્શન કરવા આવવાના.
કોણ પેલા મંદિરની લાઈન બહુ વધારે છે.
અહીંયા ખાવા યુટ્યુબમાં કહી દે કે અમે અહીંયા ખાવાની લાઈન ચાલુ, અમે ખાવા જઈ રહ્યા. ગરીબ ગરીબ ભાઈ મારો વિડીયો છે.
મંદિર બંધ હે, જોઈ શકો છો, જોઈ લો તમે, મંદિર બંધ હે. તો ફાઇનલી મિત્રો, આપણે બ્લોગને એન્ડ દઈએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂર્વ કયા ગામનો વિડીયો બીજો બનાવું તો એ કોમેન્ટમાં લખી. એટલે બાય બાય.